વાત કરીએ જામનગર જિલ્લાના અનેક પંથકમાં વરસાદ છે. લાલપુરમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી. લાલપુર તાલુકાના અનેક ગામો કે જ્યાં વરસાદ વરસ્યો. જામનગર જિલ્લાના લાલપુરમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી છે. વરસાદને લઈને ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી. મેઘરાજાની પધરામણીથી ખેડૂતોને વાવણી લાયક વરસાદ મળ્યો છે. લાલપુર તથા લાલપુર તાલુકાના અનેક ગામોમાં વરસાદી માહોલ જોવા મળ્યો. લાલપુર પંથક કે જ્યાં મેઘરાજાની એન્ટ્રી થઈ અને વાતાવરણમાં ઠંડક, વાવણી લાયક વરસાદને લઈને ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી છે. બીજી તરફ આસપાસના તળાવો અને નદીઓમાં નવા નીરની આવક થઈ. તો વધુ વરસાદ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત સહિત ઉત્તર મધ્ય ગુજરાતમાં પણ હવે શરૂઆત થઈ ચૂકી છે, જેને લઈને આ દ્રશ્યો સામે આવ્યા. ક્યાં કેટલો વરસાદ છે તે પણ આપને ટીવી સ્ક્રીન પર બતાવી રહ્યા છીએ. લાલપુરમાં પણ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી કે જ્યાં વરસાદી વાતાવરણ થતા ઠંડક પ્રસરી.